જો ભાઈ છે ને વિચાર મૂર્તિ. તો ફાઇનલ છે ને ભાઈ, આપણે ડ્રાઈવરને કીધું તો એટલે ભાઈ છે ને ખાસ. જો ભાઈ અમારી રિક્ષા આવે છે, વાહ વાહ જો. ફરી એક વખત નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ દ્વારકાથી ભાઈ થોડુંક દૂર, જ્યાં ભાઈ મોગલમાનું છે ને પ્રાગટ્ય થયેલું છે, એ રીતના આખું મંદિર છે. તમને બતાવું જરા. તો આ રીતના છે ને આખું મસ્ત મજાનું મંદિર છે, તો તમે જોઈ શકો છો. અંદર છે ને ફોટોગ્રાફિકની તો ભાઈ મનાય છે એવું છે, પણ છતાં બધા ફોટા પાડે છે. એટલા માટે છે ને તમને અંદરથી છે ને આખા મા મંગલમાના તમને આખા દર્શન કરાવું છું. તો કન્ટિન્યુ છે ને અંદર બન્યા રહીજો. છે ને ભાઈ મા મોગલ ધામ પ્રાગટ્ય ભૂમિ છે. આ રીતના આવું આખું મંદિર છે મસ્ત મજાનું. આ રીતના આવું આખું ભાઈ સરસ મસ્ત મજાનું મંદિર છે. જો આખું મસ્ત મજાનો નજારો છે. હા છે ને ભાઈ બહારથી મસ્ત મજાનું આવું આખું લોકેશન આવે છે. મસ્ત મજાનું આવું આખું મંદિર છે, સરસ મસ્ત મજાનું. અને ભાઈ આ છે ને જગ્યા છે ને ભાઈ ગજબની છે, જો વિશાળ જગ્યા છે ભાઈ. અહીંયા છે ને બધી ભાઈ સુવિધા બુવિધા બધી વ્યવસ્થિત છે, એક નંબર મેદાન. તમે ગ્રાઉન્ડ જોઈ શકો છો, ગ્રાઉન્ડ બહુ મસ્ત મજાનું છે. તો આ રીતના આખું છે ભાઈ સરસ મસ્ત મજાનું. તો એટલું શૂટ કરી લીધું છે ને હવે એક આપણે ભાઈ ફોટા પાડવાના છે એટલે ફોટા પાડી લઈએ. આ બાજુ છે ને ભાઈ ભોજનાલય છે, મહાપ્રસાદનું આખું છે. તો ત્યાં આપણું ગ્રુપ જે આવેલું છે એ મહાપ્રસાદ લેવા માટે ગયેલું છે. અને આપણે અહીંયા પાણી બાણી પીધું, ઘડીક આરામ કર્યો. સામે અહીંયા અતિથિ ગૃહ છે, મસ્ત મજાની જગ્યા છે. ટૂંકમાં તમે આવો ને તો આમ તમને આનંદ આવે ટૂંકમાં ભાઈ, શાંતવાળું વાતાવરણ છે આખું, ટ્રાફિક ન હોય એટલી બધી ખાસ, ને તમને છે ને ભાઈ આમ નગરી જ મજા આવે એમ, એ રીતના આખું છે આવું છે ને. મારા ખ્યાલ પ્રમાણે બ્લોક આવી ગયા છે એટલે આ ગ્રાઉન્ડમાં કદાચ પાથરવાના છે, એટલે આ રીતના આવું આખું છે. ભાઈ મોટી વિશાળ જગ્યા છે, જો અંદરની સાઈડે છે અને આવું આખું બધું છે.
જગ્યા ટૂંકમાં વ્યવસ્થિત છે, મસ્ત મજાની. અને આપણે છે ને આટા મારીએ છીએ બિંદાસથી. અને અમારે એક મેમ્બર અહીંયા બેઠા છે, ભૂતા દાદા. શું છે ભૂતા દાદા, શું હાલે? જમી આવ્યા? તો વાંધો નહીં. લ્યો, ભૂતા દાદા ભાઈ પ્રસાદી લઈ લીધી છે. હા, તો ભાઈ આવી આખી છે ને ભાઈ મોજ છે ને આખી આવી અલગ છે ભાઈ, આખી આ રીતના છે, આવું આખી સિસ્ટમ છે ભાઈ. તો ભાઈ અમારું આખું ગ્રુપ છે ને અહીંયા જો પ્રસાદ લેવા માટે આવી ગયેલું છે. તો આ રીતના બધા મસ્ત મજાની પ્રસાદી લે છે. જો આ છે ને આખું જે આમે દેખાય ને આખું ભાઈ અમારું ગ્રુપ છે આખે આખું, જે અહીંથી હોલ્લા પરથી લઈને તે ઠેઠ આ છેડે સુધીની આખી અમારું ગ્રુપ છે ભાઈ. આ રીતના છે આવો. અને મસ્ત મજાનો આખો આવો હોલ છે, સરસ મજાનો. અને અહીંયા ભાઈ મસ્ત મજાનો ફોટા છે. અને ઠેઠ અહીંથી દેખાય છે ઠેઠ સામેને સુધીનો આખો મસ્ત મજાનો આવો આખો શેડ છે. બહુ સરસ સુવિધા છે ભાઈ. તમે આવો તો ભાઈ અહીંયા જરૂરથી એકવાર આવજો. આવી આખી સિસ્ટમ છે ભાઈ, મસ્ત મજાનું છે. અહીંયા છે ને ભાઈ આપણે કે મોગલમાના દર્શન તો કરી લીધા ભાઈ. અહીંયા એક છે ને બહાર છે ને ભાઈ આવતો હોય તો એક છે ને મૂર્તિ છે, પણ ભાઈ કેની છે ને એ આપણને આઈડિયા નથી હવે. આ રીતના આવી મૂર્તિ છે. તો ભાઈ આ શું કહેવાય, ભીમરાણાથી કોઈ પણ આપણો બ્લોગ જોતો હોય ને તો ખાસ કોમેન્ટમાં આપણને જણાવજો, અથવા તો કોઈને ખબર હોય ને તો આપણને કોમેન્ટ બોક્સમાં કહેજો ભાઈ આ કોની મૂર્તિ છે, બરોબર. આ તમને જે દેખાય ને ટાટા કેમિકલ વાળાની ફેક્ટરી છે. જો તો તમને જરાક ઝૂમ કરીને દેખાડું. જો બાજુ બાજુમાં બે ત્રણ રીતના આ રીતના છે, બહુ મોટું છે ભાઈ. જો એક આવડો આ છે, બરાબર, બાજુ બાજુમાં છે બધા. એટલે ભાઈ એવું કહે છે કે ટાટા કેમિકલ વાળાની છે. એક જો અહીંયા છે, એની બાજુમાં છે. આપણે અહીંયા છે ને બસ ઊભી રખવાની હતી, પણ ડ્રાઈવરે એવું કીધું કે ભાઈ અહીંયા છે ને નહીં રહે કે બસ ઊભી. હવે જોઈ છીએ તો ભાઈ અહીંયા મેળ આવે ને તો ફોટા પાડવા માટે આપણે જવાનું છે. કેમ કે અહીંયા આપણે બસ પાર્ક કરી દીધી છે અને ચાર પાંચ રિક્ષા છે ને લેવા માટે આવી ગઈ છે. અને આપણા બધા માણસો છે ને આ બાજુ ઊભા રહી ગયા છે. હમણાં ચાર પાંચ રિક્ષા આવી છે, પાંચે પાંચ ભરીને ભાઈ હમણાં દર્શન કરવા જવાનું છે, એવું છે બધું આખું. પણ આપણી ઈચ્છા ખાસ ઓલા પારે ભાઈ ત્યાં જવાની ઈચ્છા છે. હવે જોઈ છીએ કેમ થાય છે આમ આગળ. હવે તો અત્યારે તો ભાઈ આ રીતના આખો માહોલ છે આવો ગરમ.
આ રીતના છે ને ભાઈ આપણે ભાઈ આ છે આ ટ્રાવેલર્સમાંથી માણસો આપણે ઉતારી નાખ્યા ને આ રીતના ભાઈ એક રિક્ષા, ત્યાં બે, સામે ત્રણ, આ ચાર ને પાંચ, પાંચ ને છ, છ રિક્ષા છે ને આપણે ભાઈ કુલ આખી છ રિક્ષા ભરાઈ ગઈ છે. બધામાં 10-10 માણસો છે ને આ રીતના આખો બેઠા દીધા છે. એક જે સામે છે, એક અહીંયા છે, સામે સામે, એ રીતના 5થી 6 રિક્ષા છે ને આખી આપણે 10-10 જણા આખી ભરી લીધી છે. અને હવે આપણે ત્રણ ઠેકાણે છે ને ભાઈ દર્શન કરવા માટે લઈ જવાના છે. તો કન્ટિન્યુ છે ને ભાઈ બ્લોગની અંદર બન્યા રહેજો.
ચલો ભાઈ ચલો.
અહીં છે ને ભાઈ આ રીતના કાંઈક આખો ઇતિહાસ છે, બહુ આપણને આઈડિયા તો નથી, પણ છે ને કાંઈક બાપ બેટાનું એવું એ રીતના કાંઈક છે. જો અહીંયા શું લખેલું છે, મકર ધ્વજ હનુમાનજી. આ જગ્યાએ છે ને ભાઈ 84 હવન કુંડ છે ભાઈ, આશાપુરા માતાના કાંઈક એ રીતના આખો ઇતિહાસ છે એનો. તો આ રીતના આખા 84 છે ને કુંડ છે. આ રીતના અહીંયા આખું મંદિર છે આવું. અને જો આવા ત્રણ મંદિર છે બનાવેલા મસ્ત મજાના. હવે આપણે અહીંયા અંદર ભાઈ શું કહેવાય સંતોના એ રીતના ઓલું હોય ને એ રીતના મૂર્તિ છે બાકી બનાવેલી ત્રણ ત્રણમાં. જો આ રીતના છે. અહીં તો ખાસ એટલું બધું કાંઈ છે નહીં એટલું બધું ખાસ દર્શન કરવાનું તો, પણ અહીંયા છે ને ખાસ ભાઈ આશાપુરા માતાના ઓલા શું કહેવાય 84 હવન કુંડ હોય ને એ રીતના આખા અહીંયા જો સામેની સાઈડ છે ને આખા એ રીતના છે. જો આ રીતના તો એવું છે આખું અહીંયા બધું. ને જગ્યા ભાઈ શાંત વાતાવરણવાળી છે, એમ બસ મજાની મજા આવે એવી છે. આ રીતના આ મંદિર અહીંયા છે. અહીંયા અંબેમાની મૂર્તિ છે આ મંદિરની અંદર. અને બસ અહીંયા આખું એટલું આવું છે. જો ભાઈ અમારી રિક્ષા આવે છે, વાહ વાહ જો. હા, બે રિક્ષા અમારી આવી ગઈ છે ને હજી એક આ જો આવે છે, મસ્ત મજાની રિક્ષા, મજા આવી ગયા. ત્રણ રિક્ષા થઈ છે, હજી બે રિક્ષા બાકી છે. અને સૂરજ દાદા છે ને ભાઈ ઢળવાની તૈયારીમાં છે, મસ્ત મજાના સાંદો સામે ઉગી ગયો છે. અને આ બાજુ સૂરજ દાદા છે ને ભાઈ હળવું હળવું તૈયારી છે ભાઈ આથમવાની. અને જો ભાઈ અહીંયા આપણે જવું હતું પણ ભાઈ ત્યાં છે ને, કારણ કે આપણે બધા સાથે આવેલા છે એટલે ભાઈ એકલા કારીક આવશું ને ત્યારે વાત હવે. એટલે ભાઈ એ રીતના છે ને આપણે ત્યાં જવાનો, નકર આપણે ભાઈ શોખ હતો કે ભાઈ એ બીચ ઉપર જવાનો. જો સુરજ દાદા જો હળવું હળવું ભાઈ તૈયારી છે હવે, અને અમારે હવે ભાગવાની છે ને ભાઈ તૈયારી છે. આ બાજુ સાંદા મામા ઉગી ગયા છે. અને ભાઈ આજનું ટ્રાફિક છે ને ભાઈ કાળા કોપનું છે ભાઈ, ગજબનું હો. એટલે ભાઈ આવો ને તો ધ્યાન રાખજો ભાઈ, બહુ ટ્રાફિક છે એવું ભાઈ રિક્ષાવાળા કહેતા હતા. સમજો. અને ભાઈ આ રીતનો આખો માહોલ છે આવો. હવે જોઈ છે ભાઈ ક્યાં રાત રહેવાની છે, ક્યાં શું છે, આ તે આપણને કાંઈ કે જો આપણે આ બીજી રિક્ષા આવી ગઈ જો. આ છે ને ભાઈ ત્રણ ઠેકાણા આખા રખડાવ્યા એવું છે બધું. બીજી ચોથી રિક્ષા આવી ગઈ છે, હવે એક રિક્ષા બાકી છે એટલે આપણે ડાયરેક્ટ બસમાં બેસી જવાનું છે. અને ક્યાં રાત રહેવાનું છે આપણને કાંઈ જાતની કોઈને માહિતી નથી, એટલે કન્ટિન્યુ છે ને વિડીયોની અંદર ઠેઠ સુધી બન્યા રહેજો, એટલે તમને એને પૂરેપૂરી માહિતી મળી જશે. કારણ કે દર્શનમાં એવું છે ભાઈ, મોબાઈલ છે ને અહીંયા ક્યાંય અલાઉડ નથી, એટલે છે ને મોબાઈલ ભાઈ ખાસ મેકતો જાઓ બડા એના નાના, એટલે એ કાંઈ દર્શન એ રીતના તમને કરાવી કે નથી, પણ છે ને એ રીતના આખો વિડીયો આવી જાય છે કે ભાઈ શું કહેવાય કે સોનાની નગરી વાળો ભાઈ એ આખો વિડીયો છે ને આપણે આ ચેનલમાં આપણે મેકી દઈશું. તો આજનો પ્લાન તો જો ભાઈ આ રિક્ષા આવી ગઈ છે ને, જો હજી આ જો પાંચમી રિક્ષા આપણી આવી ગઈ છે ભાઈ. પાંચે પાંચ રિક્ષા હતી ને કન્ટિન્યુ, એટલે 60 થી 65 જણા જેવા અંદાજિત હતા ને પાંચે પાંચ રિક્ષા આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. જો આ રીતના છે ભાઈ આખું આવું છે ભાઈ માહોલ આવું. તો બંને રીજો કન્ટિન્યુ બ્લોગની અંદર તો આપણે મળશું. હવે જોઈએ છીએ હવે ક્યાં ઠેકાણે જવાનું છે, શું છે, આપણને કાંઈ આઈડિયા છે નહીં. આપણે ડ્રાઈવર સાહેબને આપણે એવું લાગે ને તો પૂછી જોવું આપણે.
હા, ડ્રાઈવર સાહેબને પૂછો.
આપણે હવે ક્યાં ઠેકાણે જવાનું છે?
આપણે હવે જવાનું છે દ્વારકા.
દ્વારકા નાઇટ કરવાની છે ભાઈ, દ્વારકા છે ને નાઇટ કરવાની છે ભાઈ એવું કહે છે.
દ્વારકા નાઈટ.
તો મળીશું હવે ઠેઠ દ્વારકાની અંદર.
સવારે નીકળશું આપણે હરસિદ્ધિ જવા.
હરસિદ્ધિ સવારે છે ને ભાઈ હરસિદ્ધિ જવાનું છે.
હાજી.
તો આ રીતનો આખો પ્લાન છે હવે. તો હવે આપણે છે ને બધા આવી ગયા છે અને હવે આપણે બસમાં બેસીને દ્વારકા જવા માટે નીકળીશું. તો ભાઈ આજનું છે ને તમે ટ્રાફિક જોઈ શકતા હશો, આમ જોવો તમે ખાલી ટ્રાફિક જોવો આજનું, કાળા કોપનું છે ને ભાઈ ટ્રાફિક. તો આ ભાઈ બેટ દ્વારકાનો સીન છે જો આખો આવો. ના રહ્યો ભાઈ સુદર્શન સેતુ. તો ફાઇનલ છે ને ભાઈ આપણે ડ્રાઈવરને કીધું હતું એટલે ભાઈ છે ને ખાસ અહીંયા જો આપણે માટે થઈને સ્પેશિયલ ઊભી રાખી દે સુદર્શન સેતુ, કારણ કે આપણે ફોટા થોડા ક્લિક કરવાના હતા અને તમને દેખાડવાનું હતું કે ભાઈ અહીંયા આવ્યા ને ભાઈ અહીંયા ન આવી તો થોડું એવું હોય એમ. તો આખો છે અને આપણે ભાઈ અહીંયા સેલ્ફીના ફોટા થોડા ઘણા પાડી લીધા છે. તો ભાઈ જુઓ તમે તો કોણ કોણ અહીંયા આવી ગયું છે ભાઈ, કોમેન્ટ કરી દેજો. છે ને આ રીતના છે ને આપણે ડ્રાઈવરના કીધા પ્રમાણે છે ને ડ્રાઈવર અહીં ઊભી રાખી દીધી. ભાઈ, તમે મહાદેવની મૂર્તિ છે ને જોઈ શકો છો કે આમ જોવો તમે ખાલી મૂર્તિ જોવો ભાઈ. હવે અહીંયા છે ને આપણને કાંઈ આઈડિયા નથી. આ લગભગ અમારું આ છેલ્લું લોકેશન છે, પછી આપણે નાઇટ કરવાની છે. તો ખાલી તમે મૂર્તિ તો જોવો. જોવો ભાઈ, છે ને વિચાર મૂર્તિ. ગજબની છે ભાઈ, ઊંચી, બહુ ઊંચી છે ભાઈ.